અને એક વિકલાંગ ભાઈ છે અને વિકલાંગ ભાઈ અત્યારે હાથેથી સફાઈ કરી રહ્યા છે. હું તમને આ ઝૂમ કરીને બતાવું છું આ વિડીયોને પણ. તો આ કેટલી દયનીયતા કહેવાય. અત્યારે એકવીસમી સદી છે અને બંધારણને આધારે આખું ભારત દેશનું તંત્ર હાલતું હોય ત્યારે સફાઈ કામદારોથી માંડી અને દરેક વ્યક્તિને પોતાનું જીવન જીવવાનો હક છે. હું હજી આ આ વોર્ડમાં પણ લઈ જાઉં છું. તમે જો આ બધી જેટલે જેટલો આયા જે તમે જે પરિભાષામાં જે મૂત્ર કહો છો ને, એ મૂત્ર હું ચોખ્ખી ભાષામાં બોલું છું, એ મૂત્ર એકદમ સાફ કરીને હાથેથી સફાઈ કરે છે હરજીવનભાઈ. અને હરજીવનભાઈ પોતે અપંગ છે અને અહીંયા બધા લોકો આવે છે અને બધા લોકો પોતાની રીતે પેશાબ પાણી કરી અને જતા રહે છે.
કાયદેસર છે ને, નિયમ પ્રમાણે હાલવું જોઈએ ને.
આ એસટીનું તંત્ર છે અને એસટીના તંત્રમાં બધા પેશાબ પાણીને જતા રહે છે અને આવી રીતે જે આ બધા જે સંડાસ પણ સાફ કરે છે. આ એ વાત સમાનની છે, વાત પોતાની ઓળખની છે, પોતાના વ્યક્તિત્વની છે. તો આમાં વ્યક્તિત્વ કઈ બાજુ રહ્યું? હરજીવનભાઈ, મને તમે કહેશો હરજીવનભાઈ તમે કેટલા સમયથી આ કામ કરો છો?
આ તો હું હું કોન્ટ્રાક્ટવાળા પાસેથી સફાઈનું કામ કરું છું, કોન્ટ્રાક્ટવાળા પાસેથી લઈને.
હરજીવનભાઈ, પણ તમને કોઈ પણ જાતનું શું છે કે સમાન આવી રીતે આમ તમે કામ કરો છો તો એ કેટલી અંશે વ્યાજબી છે? હાથેથી આખા બધે ગુજરાત રાજ્યનું પેશાબ તમારા હાથમાં આવે છે, તો આ તો બહુ ગેર ગેરવ્યાજબી વસ્તુ કહેવાય.
શું થાય પણ હવે અત્યારે હું અપંગ.
તંત્રને આજ સુધી મારો વિડીયો જાય અને એને નમ્ર વિનંતી છે કે આ વસ્તુ વ્યાજબી નથી.
એના કબજો લ્યો, એના કબજો.
તો આપણે સમાનની વાત કરીએ છીએ, માત્ર વાતો કરીએ છીએ. અને હરજીવનભાઈ પોતે હાથેથી વિકલાંગ છે તોય તમે જો અહીંયા તમે જો પોતાના હાથેથી જોવ તો ખરા, તમને આમ જોતાય કેવું થાય વસ્તુ. તમારા હાથ બગડ્યા હોય તો તમે હાથ ધોઈ નાખો છો અને હરજીવનભાઈ અહીંયા સફાઈ કરે છે. સબકા મંગલ કેવી રીતે થઈ શકે? vikram Bouddh.